ડોંગરે મારા સ્કૂલની બાજુમાં દોરકે સ્કૂલ સોસાયટી છેલ્લા મહિનાથી કારું ગંદુ પાણી આવે છે પાંચ છ મહિના અગાઉ પણ આપના માધ્યમથી અમે રજૂઆત કરી હતી અને તમે જોશો કે એટલા અંદર જીવડા પણ આવે છે કારું પાણી આવે છે ને વીસ પચીસ ત્રીસ મિનિટ તક કારું ગંદુ પાણી આવે છે પાણી જવા દેવું પડે આ જે અમારા બેન છે સ્મિતાબેન એમનો બાબો પણ બીમાર છે એ પોતે પણ બીમાર હતા અને બાજુમાં સૌથી આ લાઈનનું જે પાણી છે જે દોરકે સ્કૂલ સોસાયટીમાં આવે છે એ જ પાણી બાજુમાં ડોંગરે મહારાજ સ્કૂલ જે પ્રાથમિક સ્કૂલ છે સાતસોથી સાડી સાતસો બાળકો એ સ્કૂલમાં ભણે છે ને આ જ પાણી એમના સ્તંભમાં એ જ પાણી જતું હોય છે ને કાલ ઉઠીને રોગચાળો વધારે તમે વડોદરા શહેરમાં રોગચાળો શરૂઆત થઈ ગઈ છે તમે ઠેર ઠેર જગ્યાએ જોઈ શકો છો ને એ જ રોગચાળો સ્કૂલમાં આવી જાય બાળકો આટલા બનતા હોય બધાને મુશ્કેલીમાં પડી જાય એટલે એ અમારી એવી અગાઉ પણ એ જ રજૂઆત કરતા હતા કે બાજુમાં સ્કૂલ છે અહીં સોસાયટી છે ઘણા સમયથી ગંદુ પાણી આવે છે તો એનો એનો વહેલી તકે નિકાલ કરો જોઈએ પણ તમે જોઈ શકો કેટલા દિવસથી રજૂઆત કરવા છતાં અમારા ભાઈ વારંવાર રજૂઆતો કરી કરી આવે છે વોર્ડ ઓફિસમાં લખી આવે છે અમે રજૂઆતો કરી પણ કોઈ જાતની કામગીરી નહીં થતી કોઈ હજુ કામ સુધા ગટર ચેક કરવા બી સુધા કોઈ આવ્યા નથી અને કંઈ પાણીની લાઈન કાપવાની હોય સ્કાયરિંગ સ્કાવરિંગ કરવાનું હોય એ કોઈ પણ યોગ્ય રીતે કામગીરી ન કરવાના લીધે પ્રિ મોન્સૂનના પહેલાં જે ગટરો હોય જે ડિસિલિંગથી સફાઈ કરવાની હોય એ કામગીરી ન કરવાના લીધે આખા વિસ્તારમાં એટે નવાપુરા કહાર મોલ્લામાં ગંદુ પાણી આવે છે મધુવન સોસાયટીમાં આવે છે નવાપુરા રાજરત્ન સોસાયટીમાં આવે છે અંસારી મોલ્લામાં આવે છે પથ્થરગેટ આવે છે અને આ બેઠક મંદિર બાજુમાં કંઈ પણ કારું ગંદુ પાણી આવે છે તમે કરવા હું કોઈ જાતની યોગ્ય રીતે પ્રિ મોન્સૂનની કામગીરી નથી કરતા એના લીધે પરિસ્થિતિ એવી થઈ ગઈ છે આખા વિસ્તારમાં ગંદુ પાણી આવે છે ટૂંક સમયની અંદર આનો વહેલી તકે નિકાલ કરવામાં નહીં આવે અમુક અમુક જગ્યા માણસો મૂક્યા છે પણ આટલી બધી જગ્યા કામો કેવી રીતે કરશે કોન્ટ્રાક્ટરને પૂછીએ તો કે માણસ જ નથી એક જગ્યા લગાવી દીધા છે તો બીજી જગ્યા શું કરવાનું છોડી દેવાના કામગીરી નહીં કરવાની બાજુમાં સ્કૂલ છે બાળકોને કોઈ બીમાર પડી જાય ઘરમાં દરેકના ઘરમાં બીમાર છે લોકો નાના નાના બાળકો હોય એટલે વહેલી તકે આ કામગીરી નહીં કરવામાં આવે તો વિસ્તારના લોકોને સાથે લઈને ગાંધી ચિંતા માર્ગે આંદોલન કરે છે ગંદુ પાણી આવે છે અને બહુ જ ધીમું પાણી આવે છે અડધો કલાક તો પાણી એટલું બધું ગંદુ આવે છે કે અમારે એને યુઝ કરવું કે નહીં એની સમજ નથી પડતી અને પાણીમાં કાળા કાળા ગટ્ટે આવે છે અને જીવાત આવે છે અને મારા ઘરમાં મારો બાબો મને બહુ તો બીમાર પણ પડી ગયા હતા પાણી પીવાથી એટલે માન છેલ્લે છેલ્લે જ્યારે પાણી જવાનું હોય ત્યારે જરા ચોખ્ખું પાણી આવે છે